શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ ન્યાયપ્રિય, ન્યાયકર્તા વક્રી બને છે. તારીખ 13/7/2025થી શનિદેવ વક્રી બને છે, જે તારીખ 28/11/2025 સુધી વક્રી રહેશે. શનિદેવ વક્રી બનતા મેષ રાશિ, વૃષભ રાશિ અને મિથુન રાશિ માટે શું ફળ આપનારા બની રહેશે તે માટેની માહિતી આપણે જાણીશું. સૌ પહેલાં તો આપણે જોઈએ કે વક્રી કેવી રીતે બને. રાશિ બદલતા નથી. જનરલી એવું બને કે કોઈ ગ્રહ વક્રી બને તો આગલી રાશિથી પાછળ આવે છે, પરંતુ અહીંયા કહેવાય છે કે સને સને ધીરે ધીરે ચાલનારા, મંદ ગતિએ ચાલે, એટલે ગતિ એમની ધીરી હોય છે, એ પાછળની તરફ આવતા હોય એવું લાગે, એટલે અહીંયા વક્રી કયા છે. તો આ શનિદેવ મીન રાશિમાં, આપણે આના પહેલા વિડીયો કર્યો છે કે માર્ચ 2025થી શનિદેવ એ કુંભ રાશિથી મીન રાશિમાં આવ્યા. હવે આ શનિદેવ વક્રી બન્યા છે એનું આપણે જોવાનું છે. તો આપણે ત્રણ રાશિ મેષ, વૃષભ અને મિથુન માટે કેવું ફળ આપશે એની માહિતી જોઈએ. તો સૌથી પહેલાં તો આ આપણે જાણી લઈએ કે આ મીન રાશિમાં ક્યાં સુધી રહેશે. ઘણાને એમ થાય કે આ 2.5 વર્ષનો તબક્કો છે તો ક્યાં સુધી આ રાશિમાં રહેશે, અમારે આ તબક્કો આ ક્યાં સુધી રહેશે? તો આપણે 2 જૂન 2027 સુધી શનિદેવ મીન રાશિમાં રહેશે, 2 જૂન 2027 સુધી. પછી એ મેષ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. હવે સૌથી પહેલું તો જોઈએ મેષ રાશિ માટે. મેષ રાશિ અક્ષર અલઈ તમારી મંગળની અધિપત્યવાળી મેષ રાશિ માટે શનિદેવ જે ન્યાય કરતા સૂર્યપુત્ર કહેવાય છે ને કે જીવતા શનિદેવ તમારો ન્યાય કરે એ સૂર્યપુત્ર, અને મૃત્યુ પછી સૂર્યપુત્ર યમરાજા એ તમારો ન્યાય કરે કે તમે કેવા કર્મ કર્યા છે. એક વસ્તુ કે કર્મનું ફળ યોગ્ય મળે ને એ માટે આ શનિદેવ ન્યાય કરતા હોય છે. તમારી રાશિથી આ વક્રી જે શનિદેવ છે એ 12મા ભાવથી રહેશે. શનિદેવ મીન રાશિમાં જ વક્રી બને છે, રાશિ બદલતા નથી, એ આપણે વાત કરી. 12મું સ્થાન એટલે વ્યયનું ગણાય, ખર્ચાનું, જાવકનું. કોઈને જાવક થાય એ ગમે નહીં, આવક થાય એ ગમે. પણ અહીંયા વક્રી શનિદેવ 12મા સ્થાને રહેતા શનિદેવ લોઢાના પાયે ગણાશે. લોઢાનો પાયો છે ને, એટલે તમારે અહીંયા શનિદેવનો પહેલો તબક્કો શરૂ થયો. તમારા મેષ રાશિ માટે શનિદેવનો પહેલો તબક્કો શરૂ થયો.
આવા ત્રણ તબક્કા અઢી અઢી વર્ષના રહેશે. એમાં તમારી રાશિમાં જ્યારે આવશે ત્યારે, મીન રાશિથી તમારી રાશિમાં આવશે ત્યારે 2.5 વર્ષનો બીજો તબક્કો અને વૃષભ રાશિમાં આવશે એટલે છેલ્લો તબક્કો તમારે આ શનિદેવનો. એમ ત્રણ રાશિમાં અઢી અઢી વર્ષ એટલે 7.5, ત્રણ અઢિયા 7.5, 7.5 વર્ષની આ સાડા સાતી પનોતી તમારે પ્રારંભ થઈ માર્ચ 2025થી. એમાંય આ વક્રી બન્યા એટલે અહીંયા 12મું સ્થાન જે છે એ લોઢાના પાયે ગણા છે, એનાથી ઘણું કષ્ટ આપે. શનિદેવ કષ્ટ આપે, કોઈ પણ કાર્ય ઇઝીલી ના બને. 12મું વ્યય, ખર્ચા, જાવક તમારે વધી શકે. અહીંયા તમારે લેવડ દેવડમાં સંભાળવું, નાણાકીય લેવડ દેવડ બને ત્યાં સુધી કોઈને સાથે કરવી નહીં. ઋણ ના વધી જાય એની કાળજી રાખવી, ખર્ચા ઉપર નિયંત્રણ કરવું. અહીંયા એવું છે, તમે આયોજનથી જ ચાલવાવાળા છો, કેમ કે મેષનો અવયવ જે મસ્તક છે. આપણે ઘણી રાશિમાં કહેલું છે કે આગેવાની લઈને કામ કરવું ગમે છે. કોઈ પણ કાર્યમાં તમે સૌથી પ્રથમ હોવ છો, પાછળ બેસી અને આળસ કે એવું બધું ગમતું નથી. આગેવાની લઈ અને આગળ કાર્યશીલ રહેવું એ તમને ગમે છે, કેમ કે મંગળની અધિપત્યવાળી રાશિ છે. મંગળ એ ધગસ, એ સાહસ એના માટે છે. તો અણધાર્યા ખર્ચ ઉપર તમારે નિયંત્રણ કરવું પડશે. અણધાર્યા ખર્ચ પણ એવા આવી જાય કે નિયંત્રણ કરવા છતાં પણ અમુક વસ્તુ બની જ જાય. આમાં એવું કહેવાય છે કે ગુરુની દ્રષ્ટિ શુભ હોય છે, પણ શનિદેવ જે છે ને એમની દ્રષ્ટિ અશુભ હોય છે. દ્રષ્ટિથી સારું ફળ નથી આપતા. આમ જોઈએ 2.5 વર્ષમાં પણ એવા ત્રણ તબક્કા હોય છે, 10-10 મહિનાના ત્રણ તબક્કા, એટલે 30 મહિના થાય એટલે 2.5 વર્ષ થઈ ગયા. આમ પહેલા 10 મહિનામાં એ પનોતી એ માથેથી ગણાય છે, એટલે બહારની ચિંતાઓ 10 મહિના સુધી વધારે, કારણ વગરની મગજમાં એ ચિંતાઓ રહ્યા કરે. બીજા 10 વર્ષ જે છે એ પનોતીના છાતીના ભાગે, એટલે એમ થાય કે આ હાય, આ તો મેં કર્યું જ નથી, આ મારું નામ કઈ રીતે હોઈ શકે, આમાં તો હું છું જ નહીં. આમ એકદમ આમ નથી કહેતા સોરસા, આમ અંદર ડાયરેક્ટ હૃદય ઘા આવતા હોય ને એવા ઘા આવે કે આ મેં કર્યું નથી તોય મારું નામ, એમ છાતીની પનોતી. ત્રીજું પગેથી આવે ત્રીજા 10 મહિનામાં, એટલે કંઈ પણ તમારે પગની કોઈ વસ્તુમાં તમારે ચાલવામાં અને બીજી રીતે સાચવવાનું, વાગવા પડવાથી પણ સાચવવાનું, સંભાળવાનું રહેશે. બીજું તમારે આર્થિક કૌટુંબિક સુખાકારીમાં પણ થોડું સંભાળવાનું રહેશે. સંબંધો પણ અમુક એમ થાય કે આ બધા આપણા હતા અને કશું બોલ્યા ચાલ્યા વગર આ લોકોએ કેવી રીતે અમારા સાથે આ રીતે, કેમ કે એક વસ્તુ છે, જ્યારે મહાદશાઓ આવે ને ત્યારે બધી જ રીતે એ સગા સંબંધી પોતાના નિકટના વ્યક્તિઓ પણ આમ ઓળખતા નથી હતા.
આવું કીધેલું છે અને તમે સાંભળ્યું પણ હશે કે જ્યારે શનિદેવની મહાદશા આવે ને એટલે એવું કહેવાય છે કે પહેરેલું કપડું પણ સગું નથી થતું. તમને એમ લાગે કે આ તો બિલકુલ મારું વ્યક્તિ છે, પણ એવા વ્યક્તિ જ્યારે મોં ફેરવે ત્યારે ઘણું દુઃખ થતું હોય છે. અહીંયા સંભાળવાનું રહેશે. દગો, છેતરપિંડી આવું ના બને એનું તમારે ધ્યાન રાખવાનું. તમારી સામે સારું બોલે અને પાછળ તમારું ખરાબ કરે એવા ગુપ્ત શત્રુઓને તમારે ઓળખવા પડશે અને એનાથી તમારે સાવધાન, બને ત્યાં સુધી એવા વ્યક્તિઓ સાથે મૌન રહેવાનું જરૂરી બની રહેશે. અહીંયા તમારે ખર્ચ વધુ બનતા ઋણ વધી શકે, એનાથી લોન પણ તમે વધારી શકો, એટલે લોન વધતા તમારું માનસિક ટેન્શન પણ વધી શકે. એટલે આ બધું તમારે સાચવવાનું છે. આ એક પ્રિડિક્શન એવું છે કે તમે સાચવો, આ બધું થશે એવું નથી. તમારી જો જન્મકુંડલીમાં સારા બધા યોગ હોય અને શનિ સ્વગૃહી હોય અથવા કોઈ પાપગ્રહ સાથે કોઈ યુતિ કે દ્રષ્ટિ ના હોય તો તમને આટલું બધું જે તકલીફ છે એ નથી થવાની. શનિ કર્મનું ફળ આપનારા છે. કર્મ સારા હોય તો કોઈ પણ દરેક વ્યક્તિને એમ જ લાગે છે કે મારું કર્મ સારું છે. હું પોતે પણ એવું બોલી શકું કે મારું કર્મ, પણ અમુક વસ્તુ આપણને ખ્યાલ નથી હતું કે આ આપણાથી પાપ થઈ ગયું. ઘણી વખત ખોટું બોલાઈ જાય, અમુક વખતે કોઈના સાથે કોઈ બી વ્યવહાર એવો થઈ જાય કે એનું મન દુભાઈ જાય. આ બધી વસ્તુઓ જે છે ને એ નાની નાની ભેગી થઈને અને આ મોટું સ્વરૂપ જ્યારે આ 30 વર્ષે આ બધા યોગ બનતા હોય છે. એકવાર શનિની પનોતી પતી જાય ને એટલે 30 વર્ષે એમ લાઈફમાં 3 વખત આવે અને 90 વર્ષ થઈ જાય ને, 30 તરી 90, 90 વર્ષ થઈ જાય ને એટલે ત્યાં સુધી બધું જીવન પતી ગયું હોય. એટલે ત્રીજી જે મહાદશા તો મોટે ભાગે કોઈ 99% કોઈ જોઈ પણ નથી શકતું. તો આ ઋણ ન વધે એનું ધ્યાન રાખવાનું, આરોગ્યની કાળજી રાખવાની. ભાગ્ય તમને સાથ આપશે, તમારું મહેનતનું ફળ તમને શનિદેવ પણ આપશે. તમે મહેનતુ છો, અણધારી નાની મોટી કોઈ લાભ પણ મેળવી શકો, પણ તમારે મુસીબતોથી સાચવવાનું રહેશે. અહીંયા તમને છેલ્લે બધા ઉપાયો કહીશ કે તમારે શું કરવાનું. બીજું જે છે, આ શનિદેવની મહાદશામાં જ્યારે વક્રી બન્યા છે, એક તો તમારે એની પનોતી છે, પહેલો તબક્કો છે અને લોઢાના પાયે છે અને પાછા વક્રી છે, એટલે થોડું સાચવવાનું. એના ઉપાય આપણે છેલ્લે જણાવીશું. તો હવે જોઈએ વૃષભ રાશિ, અક્ષર બવુ, શુક્રની અધિપત્યવાળી આ રાશિ. એમાં શનિદેવ વક્રી બનીને મીન રાશિમાં જ રહેશે, જે તમારી વૃષભ રાશિથી 11મા ભાવથી રહેશે. 11મું સ્થાન જે છે ને એ આવકનું છે. અહીંયા તમને સારું જોવાય, તમને આર્થિક રીતે અથવા તમને કોઈ બી કાર્યમાં તમને એવા ચાન્સ મળે, ઓપ્શન મળે, તમે સારું એવું કામ કરી શકો. તમારે કામ પ્રમાણે તમારી આવક, નાણાકીય લાભ પણ મેળવી શકો. એક સમય એવો આવે કે ના, બસ હવે આ બધું કામ ઓછું કરવું છે, એટલું બધું વર્ક બની શકે, વર્કલોડ વધી શકે. અહીંયા વક્રી થઈને શનિદેવ 11મા સ્થાનેથી રહેતા, 11મા સ્થાનેથી શનિદેવ હોય ને એમનું ગોચર એટલે સોનાના પાયા ઉપર ગણાય.
શનિદેવ તમારા માટે સોનાના પાયા ઉપર ગણાશે. એટલે આમ બીજી બધી રીતે સારું રહેશે, ખૂબ સારું રહે. નાણાકીય રીતે, આર્થિક રીતે તમારી સદ્ધરતા વધતી જાય, યશ, પ્રતિષ્ઠા, માન બધું મળે, મોભો મળે, કૌટુંબિક સુખાકારી મળે, બધું મળે, બહુ સારું છે. તમારી રાશિ માટે સારું છે. પરંતુ એવું કહેવાય છે કે સોનાના પાયે શનિદેવ હોય એ ચિંતા કરાવે. એમાંય પર્ટિક્યુલર નાની મોટી ચિંતા એવી હોય કે સંતાનની ચિંતા વધારે, પરિવારની ચિંતા રહ્યા કરે, સંતાનના અભ્યાસને લગતી. બીજું તમને નોકરીની પણ ચિંતા રહ્યા કરે કે આ નોકરીથી મને સારું એ રહેશે કે નહીં, આ એન્ડ ટાઈમમાં નોકરીમાંથી મને એકદમ ના પાડી દેશે કે શું, અથવા તો હું બીજી જગ્યાએ જઉં કે નહીં. આવું બધું નોકરી વિષય અને એ કામ ધંધાથી લઈને પણ નાની મોટી ચિંતાઓ રહ્યા કરે. પરિવારની પણ ચિંતા રહ્યા કરે. વારે ઘડીએ પરિવાર તરફથી એવા જ મેસેજ, સમાચાર થાય કે એ ચિંતામાં વધારો કરે. તમારે આરોગ્યનું થોડું ધ્યાન રાખવાનું, આળસ દૂર કરવાની રહેશે. તમારું જે કાર્ય કરવાની પદ્ધતિ દર વિડીયોમાં કહું છું, બહુ અલગ છે. તમે જ્યાં સુધી કામ હાથમાં નથી લેતા ને ત્યાં સુધી એ કામ જ્યારે હાથમાં લો ને ત્યારે એ કામ કરે છૂટકો અને બીજા કરતાં બેટર રીતે તમે કામ કરી શકો છો. અને અલગ અલગ પદ્ધતિ એ પણ હું કહું છું દર વખતે, કામ કરવાની દરેક પદ્ધતિ અલગ અલગ હોય છે. અને સુપિરિયર જે તમારા બોસ હોય એને એપ્રિશિએટ તમે કામથી કરી શકો છો. એટલે બીજી બધી રીતે તમારાથી એ થઈ શકે, પણ જ્યારે કામની વાત આવે ને ત્યારે ઢીલો પડી જાય કે ના, આ વ્યક્તિ વગર તો નહીં ચાલે. આ તમારી આ એક રાશિની ખાસિયત છે. એટલે તમને બીજી બધી રીતે, આર્થિક રીતે, નાણાકીય રીતે બધું જોઈએ ને તો લાભ કરતા રહેશે. પણ અહીંયા આરોગ્ય થોડું સાચવવાનું, સંતાનની ચિંતા રહ્યા કરશે. તમારે પારિવારિક જે છે એમાં પણ નાની મોટી ચિંતાઓ રહ્યા કરે. અહીંયા તમારે બહુ જ તમારો નેચર એવો છે કે કોઈના પર આંધળો વિશ્વાસ મૂકી દો છો, આંધળો ભરોસો મૂકી દો છો. કોઈને એમ બે શબ્દ તમારા માટે સારા કહે ને એટલે તમે એના પર આંધળો વિશ્વાસ મૂકી દો છો. તો તમારે અહીંયા થોડું સાચવવાનું છે. કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ મૂકવાનો નથી. દગો, છેતરપિંડી, વિશ્વાસઘાત આવું બધું ના બને, આવા યોગ ના બને એનું થોડું ધ્યાન રાખવાનું છે. બીજું ખાસ કે તમે નાણાકીય આવક વધતા જે તમે અમુક રોકાણ કરો ને એમાં થોડું ખાસ ધ્યાન રાખજો, કેમ કે એવું બની શકે કે તમારું રોકાણ ખોટી જગ્યાએ પણ થઈ શકે કે એનાથી આર્થિક નુકસાન વધી શકે. એટલે તમારે ખાસ સાચવીને કોઈ એવી જગ્યાએ રોકાણ કરો કે બીજી જગ્યાએ આમ તપાસ કરીને કરો, કોઈનું માર્ગદર્શન મેળવી અને કરો, તે તો એમાં પણ નુકસાન તમે મેળવી શકો ને એ પણ ચિંતા વધારે. તો આ બધું થોડું પણ જે તકલીફ ચિંતાઓની છે એ દૂર કરવા માટે તમારે શું કરવાનું એના માટે આપણે છેલ્લે જણાવીએ કે તમારે ઉપાય તરીકે શું કરવું. હવે આવી મિથુન રાશિ.
અક્ષર કચક બુધની અધિપત્યવાળી આ તમારી મિથુન રાશિ માટે શનિદેવ વક્રી બનીને મીન રાશિમાં રહેશે, જે તમારી મિથુન રાશિથી દસમા ભાવથી રહેશે. દસમું સ્થાન એટલે કેન્દ્ર, પિતા અને કર્મનું સ્થાન. શનિદેવનું ગોચર શુભ ફળ આપનારું રહેશે. કેમ કે દસમા સ્થાને શનિદેવ હોય ને, મેં ઘણી બધી કુંડળીઓમાં જોયું છે, દસમા સ્થાને શનિદેવ હોય એ વ્યક્તિ કોઈ પણ રીતે કોઈ વ્યવહારિક કાર્યમાં એ એવું કહે છે કે ભલે મારું બાકી હોય પણ તમારું કેટલું છે બોલો તો હું ચૂકવી દઉં. એ આમ આત્મવિશ્વાસ એમનો વધે છે. બીજું એમનો હું કોઈનો ઋણી ના બનું, તત્વજ્ઞાન તરફ વધારે જાય છે, ધર્મ પ્રત્યે વધારે મન પહેલાંથી વળી જાય છે. કેમ કે દસમા સ્થાનેથી શનિદેવનું હોવું એ તાંબાના પાયા ઉપર રહેશે. તાંબાનું પાયું એટલે સુખ આપનારો, સુખ કરતા. તાંબાનો પાયો સુખ ગણાય છે. શનિદેવનું આ દસમા સ્થાનનું ગોચર તમારા માટે સારું. પિતાનું સુખ સારું મળે. દસમું સ્થાન પિતાનું પણ છે. તમને પિતાથી સારું માર્ગદર્શન મળી રહે, પિતાથી સારો લાભ મળે. તેમજ કર્મનું સ્થાન છે, કર્મ સુધારે. તમારે થોડું પણ ધર્મ પ્રત્યે જો ઓછું હોય ને તો ધર્મ પ્રત્યે તમારી આસ્થા ખૂબ વધારે. ધાર્મિક કાર્યો કરાવે, ધાર્મિક યાત્રા તમે કરી શકો, ધર્મને લગતું બધું કાર્ય કરી શકો, માંગલિક પ્રસંગો કરી શકો. અહીંયા તમારે ખાસ ખર્ચા ઉપર નિયંત્રણ જરૂરી રહેશે. છતાં પણ અમુક તમે ગમે એટલું નિયંત્રણ કરશો ને તો પણ અમુક આકસ્મિક ખર્ચા વધી શકશે. માતાની તબિયતની તમારે ચિંતા થોડી રહ્યા કરે. ખરા સમયે તમને મિત્રોનો સહકાર ના મળે, એને પણ કોઈ પ્રોબ્લેમ હોય તો આપણને એવું દુઃખ થાય કે મને મારા કામમાં ના આવી શકે. પરંતુ જ્યારે ગ્રહ યોગ એવા હોય ત્યારે કોઈ પણ વ્યક્તિને આવવું હોય ને છતાં પણ આ યોગના લીધે વસ્તુ તમને સપોર્ટ નથી કરતી હોતી, તો મિત્રોથી પણ થોડું એ રહ્યા કરે. બીજું, જીવનસાથીથી થોડું તમારે હેદભાવ વધારવો જોઈએ. કેમ કે અહીંયા તમારે ખાસ સૂચના છે કે જીવનસાથી જોડે તમારા પાર્ટનર સાથે વાદ વિવાદથી બચવું, કોઈ ટસલ ના કરવી, કારણ વગરના વિવાદો દૂરથી દૂર રહેવું જોઈએ. કેમ કે અહીંયા એવું બની શકશે કે તમારો જે અમુક વખતે મેં પહેલાં વિડીયોમાં કહેલું છે કે તમારી રાશિમાં એવો ગુણધર્મ હોય છે કે જ્યાં સુધી બધાને હોય એવું નથી હોતું, અમુક જન્મના ગ્રહો એ પ્રમાણે મોટે ભાગે પણ મિથુન રાશિનો આ છે કે એમનો રાશિનો સ્વામી જો શુભ ફળ ના આપતા હોય તો જ્યાં ના બોલવાનું હોય ને ત્યાં ખૂબ બોલી જવાય છે અને જ્યાં બોલવાનું હોય ત્યાં બોલી શકતા નથી. આ એક ગુણધર્મ મિથુન રાશિનો અમુક લોકોમાં જોયો છે. તો એવા સમયે તમારે બુધનું વધારે એ કરવાનું એ આગલા વિડીયોમાં પણ તમને કહેલું છે. તો આ જે વક્રી બનીને શનિદેવ જે તમારે જે દસમા ભાવથી છે એ તમને ફળદાયક છે, શુભ ફળ આપશે, સુખ આપનારા છે. હવે એ સુખમાં ઓર વધારો કરવો હોય તો તમારે એના ઉપાય તરીકે શું કરવા? હવે દરેક વ્યક્તિને મેષ, વૃષભ, મિથુન ત્રણેય રાશિ માટે આપણે કહીએ કે શનિદેવ સારું ફળ વધુ આપે, વધુ સારું માંગલિક કાર્ય થાય અને આપણે સુખ શાંતિથી રહી શકીએ એ માટે આપણે ઉપાય તરીકે શું કરવાનું એ વિશેની માહિતી. શનિદેવથી સારું ફળ મેળવવા માટે ઉપાય તરીકે સૌથી પ્રથમ શનિ મંગળ 2 દિવસે હનુમાનજીના દર્શન કરવા. કેમ કે આ બધી વસ્તુ હોય ને તો હનુમાનજીના શરણે જ જવું અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. સવાર સાંજ તમે હનુમાન ચાલીસાના પાઠ કરો. બીજું, સુંદરકાંડ જો ફાવે તો એ તમે એનો પાઠ કરી શકો અથવા તમે સાંભળી પણ શકો. બીજું, શનિદેવની પ્રિય વસ્તુનું દાન કરવું જોઈએ. તો દાનમાં એવું કહેવાય છે કે કાળી વસ્તુનું દાન, કાળા અડદ, કાળા તલનું દાન કરવું જોઈએ. બીજું, જરૂરિયાતવાળા વ્યક્તિને ભોજન આપવું જોઈએ અને ગાયને તમે ઘાસચારો કરો, આ બધું સારી વસ્તુ છે. બીજું, આવું કીધું છે કે કોઈ બી ગ્રહોની શુભ ફળ પ્રાપ્ત કરવું હોય કોઈ પણ ગ્રહથી તો તમારે જપ, તપ, દાન, યજ્ઞ આ બધું કરી શકો. તો જપમાં તમારે કયો જપ કરવાનો? તો બીજ મંત્ર છે શનિદેવનો, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. બીજી વખત કહું છું, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. આ મંત્ર જાપ કરવાના રહેશે. તો આ એમ થાય કે કેટલી સંખ્યામાં કરવાના? તો આમાં બતાવેલી સંખ્યા છે 23,000ની. પણ કહેવાય છે કે કળિયુગમાં કોઈ પણ જાપ કરો તો 4 ગણા કરવા પડે. તો 23,000ના 4 ગણા એટલે 92,000ના જપ સંખ્યા તમારે આ બીજ મંત્રથી કરવાના રહેશે. બીજું, હનુમાનજીની ભક્તિ તમને વાત કરી એ તમારે કરવાનું. શનિદેવે આમાં તો એવું કહેવાય છે કે જેટલું વધુ બોલાય ને એટલું જૂઠું બોલાતું હોય છે, એવું એક કહેવત છે. બહુ બોલે એ જૂઠું બોલે. એટલે બને ત્યાં સુધી વધુ પાપ ના થાય એ માટે ખાસ શનિવારે મૌન રાખો ને એ બહુ જ સારો ઉપાય છે. તો શનિવારે મૌન વ્રત લો એ પણ કરી શકો. તો આ હતું શનિદેવ વક્રી બન્યા, મીન રાશિમાં જ રહ્યા અને મેષ, વૃષભ અને મિથુન રાશિને કેવું ફળ આપનારા બની રહેશે અને શુભ ફળ ન હોય તો એમના ઉપાય તરીકે આપણે શું કરવું એ વિશેની માહિતી આપણે જોઈ. નમો નારાયણ.